ઓહો, આ તો રક્ષાબંધન થઈ. તમે જુઓ તો રક્ષાબંધન એટલે ભાઈ બુનનો તહેવાર. બુન ભાઈના એક આવીને ભાઈને રાખડી બંધ. પણ મારે તો હું આ ગોપી તો વળી હપુચી રાખડી બંધવા જ ના આવી. કંકુરી તો હવાર આવી હતી તે રાખડી બંધીને જઈ તમે જોવા તો. પણ હું તો હવારોનો તમે જુઓ તો ગોપીની વાત જોઈ રહ્યો તો કોઈ આજુ ગોપી આવી ચમ નહીં. નકર તમે જુઓ તો ગોપી દર સાલ બે દાડા મોર આવી જાય રાખડી બંધવા. અને તમે જુઓ તો રાખડી એવી મોટો ગોટા જેવી લાવે ને આવડી મોટી, અને રાખડી બંધન પાઈ કે મને તો કે તમે જે આલો એ લઈ લો. હું તો વળી તમે જુઓ તો સમજીને સો રૂપિયા આલું તો એ લઈ લે, પાંચસો આલું તો એ લઈ લે, ને હજાર રૂપિયા અમુક ટાઈમે તો હાલો એ લઈ આલું. પણ અમે તો સારું શું થયું, ગોપી હજુ આવી ચમ નહીં રાખડી બંધવા. આ હોજ પરવા થઈ પણ હજુ આવી નહીં. ના તો તો હમા પેલા હવારોનો નહીં ધોઈને તૈયાર થઈ ગયો હતો તો કે હાલ જ અમને ગોપી આવશે કોક રાખડી બંધવા, પણ આવી જ નહીં. પેલી તમે જો કંકોરી તો આવી હતી ને ત્યાં આવી એવી હવાર ને હવાર જતી રહી. પણ આ ગોપી તો આવે એટલે બે દાડા મોર આવે અને બે દાડા ચેર જ જાય સીધી આશેમ કરીને. આ બાજુ તમે જુઓ તો પેલો ખોડિયો, એની ચાર બુઢો ને ચાર જમે. તમે જુઓ તો ખંગાથી હવારે ગાડી કરીને આવ્યો રાખડી બંધવા. અને ખોડિયા કશું ઇવન હાલ્લાય હકી ના લઈ લે બાપી છોડી. ખોડિયો તો સમજ્યા, પણ મારા હારું ગોપી આવી ચમ નહીં. તો જો તો બે બુઢો ઓલે હજાર હજાર રૂપિયાના હાલ્લા લઈને મેલ્યા હતા. એમાં કંકુરીને તો હાલ દીધો, પણ આ ગોપી શિકાર આવી ચમ નહીં. આ તો ના તો હવારો તૈયાર થઈને બેસી રહ્યો તો તે કંટાળ્યો તો અમુક મુક આ તો હમા પગલે એના ઘેર હું જાઉં. ના તો ગાય ગાય એના ઘેર જવું શિકાર એના હું થયું ત્યારે આવી નહીં આજે રાખડી બંધવા.
તમે પૈસા સેટિંગ નહીં રાખતા, મારે પૈસા જવું તો હું લઈને જાઉં
અરે હું એ પણ શું કરું કે કોઈના પણ પૈસા તો મળવા જોવી કે.
કે તમારે પૈસા સેટિંગ કરવું પડે ને.
આખા ગામમાં પૈસા બધું માંગી રહ્યા પણ કોઈને પૈસા ના આલે.
આ ગોપીએ વળી વળી જો ને એક ડોખું રાખ્યું છે, એમાં બેહો આ ડોખું ચાર ખાતું ને એટલું તો ઓઘાટ કરે છે. ગોપી વાપી થાકી જતી આખો દારો ચાલ બાલ લાવી શીખા ગુલાબજી બે શું કરી છે ત્યાં આવ્યા નહીં હું તો. હા ગુલાબજી બે કોક વાતો કરી છે
બાર મહિનો એક તહેવાર આવે એ પૈસા જવું જ પૈસા નહીં હોતા.
નાગરી વાપરવા બનાવતો.
ત્યાં પેલી મોટી બુન જાય તેના હંગાત ના જવાય છે, પેલા ગોટુજીને જઈને આયા.
એવું કરું એ નહીં લઈ જતો એ મોટા
તમે એવું કરું, એક બે છે એ પાહું ડોખું જેબનું એવું કરે, પાંચમો મહિનો ચાલે હજુ.
આખો દાડો બસ બેહન ચાલ નાક નાક કરવાની.
તો બીજું તો શું કરવાનું કે પૈસા તો લાવે, ભીખ માંગવા જાય હવે.
એ ભીખ માંગ્યો તો આયા તો રક્ષાબંધને જાય એવા પૈસા થઈ ગયા હોય.
ગામમાં ઇજ્જત છે કે નહીં તારે વળી રાખવી છે કે નહીં? જે છે એ ખોવાવી શકું.
તમારે મારી જો ઇજ્જત કોઈ પૈસા થઈ આવશો.
ના એ હાલ રક્ષાબંધન ઉપર ના હોય તો તોથી લાવે કે.
મારી માર ભાઈ મારા વાત જોઈ રહ્યો કે રાખડી મારા ભાઈ મારું રાખડીની વાત જોઈ નહીં રહ્યો એ
તો હું એવું કરું કે હવે
કે હાલત ગોપી આવશે અને મોટી ગોટાવાળી રાખડી લાવશે.
એ તાર ભાઈને કહેતી હોય તોથી કે આઈ હોય કે બધાઈ જા રાખડી.
ઓહો હો, આ ગોપી બાપરી પૈસાની તકલીફ છે, તમે લગાઈ નહીં. ઓહો, આ પેલા ગોટાજીને ખબર ના પડે વળી કે પેલી કંકોરી બે હાથે વળી પાંચસો રૂપિયા ઓના ઉછી ના હાલ બાપરી હાલ દો પાહી ગોપી. એને એક જ ડોખું છે વાળી, ડોખું અત્યારે કશી એક જાતની કમાણી નહીં.
ઓહો, પૈસા જ નહીં બાપરી જોડે. એટલે કંકોડીએ પાંચસો રૂપિયા ઉછી ના લે. પેલો ગોટોજી આમ તમે જુઓ ટોકન આવીને કેવી મોટી મોટી ફાડતા હોય ત્યાં હું તો આમ તમે જુઓ તે લાખ રૂપિયા આમ કરી નાખ્યા ને લાખ રૂપિયા આમ કરી નાખ્યા ને હવે પોટ પછી હાલતા હોય તો કોઈક પુણ્ય મળે. બાપરી નાપવું છે, પૈસા જ નહીં. જો
એવું મારે ના કહેવાય. આ ભાઈબંધ નો તહેવાર છે, મારે ઈકન જવાની હોય ના ગણવું હોય,
એ તો કોક ગોળું બતાવી દેજે કે મોદી બોદી પડી હતી.
એવું બોનો ના બતાવવાનું હોય. મારા ભાઈનો તહેવાર આવતો હોય ને
તાને શું કરવાનું તું જ કે.
તમે મારી કશા કોમના નહીં, આખો દાડો બસ આમ બેહી રહો લુચ્ચો પઠા.
તમે હેના રહેવાનું હોય, તારું ઊંઘી રહેવાનું હોય.
અત્યારે કોક દારી જતા તો એ વળી રક્ષાબંધન જાય એવા પૈસા આવો.
અત્યારે કોણ બાપો લઈ જાય દારી ઉપર કે.
એ તમારે જવું નહીં, તમારે નાટક કરો નકર તો કેટલી જાય કેટલી દારૂ માની રહ્યા.
તે આખો દાખો ભીખ માંગતું ના ફરવાનું, મને દારી આલો દારી આલો તારા વાદે કે.
બસ આખો દાડો બેહી જ રહું, કોઈ કોમ ધંધો કરવો જ નહીં. ઢોરોને ચાર પોરો મારે કરવાનો.
તે જતી હોય તો તું એ તાર લાથીનું લઈ લોકોને લેશે તમે ચાર વાઢવા
હું તો આખો દાડો ચાર વાઢું જ છું ને. મારા વાળા તો ઢોરું એટલું રહેશે.
વાત કરી તે. તો આવશે વળી રક્ષાબંધનમાં હું રાખ્યું કે.
મારા ભાઈએ મારી આખું નાખશે કે મારા ગોપી આવી ચમ નહીં.
ભાઈ ને એટલી બધી પડી હોય તો એક ના આવી ગયું હોય ચેડનો
તો મારા ભાઈનું ઠેકો નહીં હોય આવી જાય તો.
તે આવો તો બધા આવશે, બીજું તો હું.
આવો તો બાપરા સ સ રાખડી સાથે પેડા છે તો એનું ખવડાવશો.
અરે પેલો ઘરમાં પેલી ખોડ પડી ખવડાવી દેજે, હું પેડા ખવડાવાય તું.
ખોટના ખવડાવાય તો પેડા ખવડાવવા પડી.
હવે પેડા ખવડાવે કે ખોડ ખવડાવે બધું હરખું જ થાય વળી. ઘર ઘર જ ખવડાવવું હોય
માર તમાર બુને રાખડી માંથી તમારે ખોટ ખવડાવી હતી.
તે તો તોથી લાવી હતી.
એ તમાર બુને તો વળી ચાલે હું સા એવા તો પૈસા ટકે સુખ શાંતિ સા.
તારા તને જોઈને તારા ભાઈને ના નખાય.
તે તમન મન તમન મન તો દે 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 ને કમરા મારા ભાઈને બોલાયો હોય કાન
અરે દોહી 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 વાત કરી તે
બોલાવું, મારા ભાઈને બોલાવું.
આવડી મોટી થઈ જઈ હતી પોતાના ઘરવાળાના ભાઈ મારે.
હું તો મારો
આ જોજે બરી દેશે, હું કશું કરી નહીં શકતો. આ પૈસો શું કરાવે છે? બે જણા બસ પૈસા દખી રો રો કરી છે. દેશે ને હમણાં ગુલાબજી અવરા કરી નાખી એકન આવી જાય તો. ઓહો, જોજે આ પૈસો શું કરાવે છે. એક ભાઈ બુનના ભાઈના એકન જવું પણ પૈસો નહીં, તે બુન રાખડી બાંધવા નહીં આવી હતી. ગોપી તું ટેન્શન ના લે, હું હાલ જ રાખડી લઈને આવું.
એ બધું જવા દે હેડ, તો કોક કરશું પણ ખાવા બનાય જા.
તો ચોય નહીં બનાવવાની ખાવાની બાબત ખાઈને ખાવું હોય તો રોટી જાતે નહીં બનાવ જા.
ના ચમ બનાવી જા પેલી શીશરી પડી એ વંગાર દે.
નહીં વઘારો
ના વંગારવું હોય તો કોઈ નતા તાર મારા પઠે કર.
વઘાર દે તું.
તાર જા, તારે જા જે કરવું હોય કર, હું તો ઊંઘ્યો.
હું યા બે મને ખાવાની.
આ હાલ જ બજારમાં જો ત્યાં રાખડીના પેડા લઈ આવ્યો વળી. મારા પૈસા આ પેલી બુનના પૈસા નહીં તો હું કરું? તંગી ચાલે તો મને હું પૈસા મારા પૈસા એને રાખડી બનતું મને. તો જો જ્યાંથી થારીને કંકુન ટોલ્લો લઈ લીધો, પછી વાતની તકલીફ એને પરવા જ નહીં દે ગોપીન. આમાં તો ગોપીન તકલીફ નહીં પડે, રાખડી પેડા બધું મિલાવી દીધું સર, એને ખાલી બંધવાનું જ રહેશે ને આમાં. આ જો ગુલાબ કેવું ઊંઘ્યો છે, પછી કોમ ધંધો કર્યો હોય તો તારા મારી બુન આવી હોય તો મને રાખડી બાંધવા માટે, પણ કશું કોમ ધંધો કરવો નહીં.
અલી એ ક્યાં રાખડી બાખડી કશું નહીં બધું તું રોધવા કરજે એજે વાત કરી તે આખો દાડો કોઈ ના નવરા પઠે બેસી રહેવાનું હોય રાખડી રાખડી કરતી.
શું રાખડી લઈ બંધવાની? એક બુન બંધાય એટલે ચાલે? તમે ગુલાબજી ખબર પડે ને કમળ આવો તહેવાર ના હોય ને ભાઈ બુનનો તો આ
એટલે લાલાજી આવો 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 બધું જા દે. પણ હું કરે યાર કે એક રૂપિયો નહીં હું પોહન ચોથી લાવો કયો તમે અત્યારે.
આવો ભાઈ આવો. હું તો વળી વિચારતી હતી કે મારા ભાઈ નહીં આવો, હું રાખડી નહીં બંધી શકું. આ બારી નહીં કમાતા હું કરું મારે તો.
હવે આયા તો ખરો લે હેડ ને.
હા તમે બોલ્યા તમે શરમ ના આવું બોલતો કે એક બુન બંધા ચાલે એટલે ચાલે.
તાર પૈસા તો હોવા જોઈએ, પૈસા તો હોવા જોઈએ કે એમને અમારે
હા મારે પૈસા લઈને આવ્યો હું વાપરી રહ્યો બધું.
તારા પૈસા ના હોય તો એમને મોઢા ઉઠાય આવી જવાય કઈ
એ કોક કોમ ધંધો કરવો પડે, એમની પૈસા ના આવી.
કોક કોમ ધંધો મળવો તો જોવો કશોથી કરે કયો.
તું ટેન્શન ના લાય, હું આ રાખડી લઈને આવ્યો પેડા ને એવું. જો તું તું તાર રાખડી બંધી દે મને.
બધી દે હેડ ચારની રોતી દીધી.
ના પણ પપ્પા દીધું લાવો.
લાલા તમે રાખડી બતાવો, હું રોકતા વાળે પોણી ભરતા હું.
બસ ફોની કરતા છો, બીજું કશું નહીં કરો. હું તો ભાઈ તમારી બહુ રાહ જોઈ રહી હતી. હું કહું મારા ભાઈ મારા રાખડીની વાત જોઈ રહ્યો હે.
આ બુન તહેવાર જેવો તું ને આખું આખું બધો ભાઈ બુન એકબીજાની વાત જોઈ રહ્યો હોય. જેના ભાઈ હોય એ વળી બુનની વાત જોઈ રહ્યો હોય ને જેના બુન ના હોય ભાઈની વાત જોઈ રહી હોય. પણ આ ગુલાબજી હું ખબર પડે અને આ પૈસા છે બે હજાર રૂપિયા ગુલાબજીના પૈસા બતાવતી નહીં, બરોબર? એ ગુલાબજી આવે ને પૈસા ઈવન નહીં બતાવવાના, તારા જોડી રાખવાના બધા પૈસા, અને જરૂર પડે ને એટલે વાપરવાના હો. અને આવતી રહેજે પાછી, અને પૈસા ના હોય તો મને ફોન કરી દેવાનો એવું, હું પૈસા લઈને આયે તને આલે પૈસા. કંકુરી તો કંકુરી તો નહીં તારી ઓવર રાખાય એવી.
લ્યો લાલાજી પીવો પોણી.
બસ ફોન જ પાછી ને તારે બીજું.
તાર લાલાજી પોણી પાઉં તમે બીજું તો હું પાઉં કયો. શરબત બરબત લાઈન પીરાવ તો મને.
હું મેનું મર મર કરો પણ ભાઈ ના થાય ભાઈ બે હું તમારું લે ખાવાનું બનાવું.
ના ના બુન ખાવાનું તો નહીં બનાવવું, ના રવા દે, કીધું નહીં. મારા જો જવું છે બહાર, લે હું જઉં.
ના ના બનાવ. આરેડો તન જો હું ના તો ઘરમાં જઈ પેલી ચિકન જવું ને એ કહું કે મારા ભાઈ આવે તો.
તો લાલાજી હેડવો તમારે?
હા કે કે આવે તો તાર ભાઈ કે મને તો રાખડી ને કે પૈસા લીયા લઈને હેડવું જ છે.
હા લાલાજી હેડવો તને આવજો લે. હા હા
અને આવતા રહો પણ બાપી ગોપી લઈને આવો કઈ બાજુ.
ના ના યાર હમણાં પૈસા સેટિંગ થાય તો બે દાડા પછી આવીએ તહેવારમાં.
હા આવો. હા જોન બરી ગોપી બાપી પૈસા નતા તે તમે જુઓ તો રાખડી ભાઈ એક દસ વીસ રૂપિયા રાખડીના પૈસા નતા એટલે શું થયું? આ ગરીબી તો ના હું હું નહીં કરાવતી માણસ ને.